ઓહો, બે આવો.
આ યા
તેમ અત્યારે આટલું બધું મોડું કર્યું?
સરપંચ, બે કૂતરા લડાતા હતા ને તો સોળાવાનું મોડું થઈ ગયું.
હા, એટલે પણ કૂતરા લડાતો હોય તો અત્યારે સોળાવે તો વળજી પડ્યો તો તમને.
એટલે સરપંચ, આ કૂતરા ને કઈ લેવા નહીં, ખાલી ભય જ છી.
હા, ખાલી ભય છે એમ તો એવા છે કૂતરા ભય છે ખાલી.
ઉવે સરપંચ, હું વાત કરું કની ખબર છે?
હા,
બળુબાની ગટાઈ.
એમ કહો કે તમે બળુપાની ગઠાઈની વાત કરો છો.
સરપંચ, આમ તો નતું કેવું, કીધું નહીં કેવું સરપંચને આપણે હેરાન નહીં કરવા, પણ કીધું ના હવે ના ચાલો, કેમ કે રોજ હોદના દૂધ ભરાઈને આવું ને એટલે મારા ઓળખે લડાવવાનું ચાલુ ચાલુ.
હા, એ તો પણ ભાઈ મને ખબર છે કે એરા લડે છે, પણ રોજ લડે છે,
અલ્યા રોજ એટલે તમે જુઓ તો ઓલા પેલા કાપી નાખે એવું.
એવું બધું લડે છે.
ઓએ હવે શું કરવાનું કહો? આપણે હું સોળાવા જઉં ને તો મને એક બે તો અડી જાય, પણ હવે શું કરવાનું? આપણે ભય થાય છે, સોળાવા પડી.
એટલે ભાઈ તમે મોડીની વાત કરજો, એમ ચી બાબતે લડો છે?
એટલે સરપંચ, આમાં કેવું છે ખબર હોય બેન?
હા
પાંચ વીઘા જમીન છે ને તો બે વીઘા મોટા ભાઈને છે અને બે વીઘા નાના ભાઈને ભાગ પાડેલા છે.
હા,
અને હવે વીઘો વધ્યો છે, વીઘા ક્ષેત્રમાં કપા ઉભા છે, બરાબર? એમાં હું ભાગ પાડી નાખું, પણ કેવું છે ખબર છે? એક બાજુ ખૂણો છે ને એ પાણી વધારે ભરાય છે, તેમાં થોડાક મંદા કપાસી અને આ બાજુ ઉંસાળા હારા છે. હમણાં ભાગ પાડી ના લે ને તો એમાં કઈ ગયો.
ના ના, એ તો વાત સાચી. એકને મંદુ જાય ને એકને સારું જાય, પછી કજો તો થાય જ ને.
હા, એટલે કીધું હવે સરપંચને મારે કહેવું જ પડશે. સરપંચ, હવે તમારે કોક કરવું પડશે.
હા, ના ના ભાઈ, પેલા તો છે ને તમે ગટાઈને દારૂ બંધ કરાવો.
યા સરપંચ, એ ટ્રાય માર્યું. હું તો લ્યો, હું તો શું કર્યું ખબર છે? હેડો જાતો હતો ત્યાં તો આયા તે કી મૂકું છો એને ઘટે કી પીવા, તે તમે જો પકડી અને વીસ રૂપિયાથી ગુજરાતથી કાઢી લીધા અને લઈ જાય.
હા,
કીધું લ્યો બળુભા, અરે પીવા જતા હતા તે એમાંય મારા હંગા કંજો કર્યો બળુભાઈ.
એટલે પેલા સુધરા દેતા નહીં બડું ભાત.
એટલે પણ શું કરવું હવે? હું આને સુધારવા જતા પેલો લડાય છે, પેલા સુધારવા જતા આર્યો લડાય છે.
ભાઈ ઓમ ના ચાલે. આ કોક દાડો લડાતા હોય તો આપણે સમજીએ, પણ આ કાયમ લડીએ ના ચાલે.
એટલે સરપંચ કેવું છે ખબર? અરે કાયમ લડાતા હોય અને અત્યારની વસ્તી કેવી હોય પાછી, હું આપણી દરી હોય આજુબાજુ ગામની વસ્તી તો કે આ ગામમાં શું છે શું નહીં, હું આપણે પછી બીજા ગામમાં બધાને કે
ના ના, એ તો વાત સાચી છે. પછી કોક મને કહી જાય કે આ ગામનો સરપંચ એવો છે કે કોઈને કશું કહેતો નહીં, કોઈ કરતોય નહીં.
ઈ વાત છે ને તાળી. અને આપણે હગા વાલે વાત પોકે તો આપણે પછી છોકરાને હગા ચો કરાબ.
ના ના, એ તો વાત સાચી. ભાઈ વાત થઈ જાય કોઈ હગું ના કરે આપણે તો.
એટલે ઈ વાત છે સરપંચ, હવે ગમે તે કરો પણ એ બે ભાઈનું કોક કરજો.
ભાઈ લડો, અત્યારે આપણે એ નીકળી જઈએ, આમ બેનો રાગ કરીને આવીએ.
હા, રાગ?
ઉવે.
પણ હું શું કહું સરપંચ, રાગ કરશી રહ્યા?
અરે સરપંચ આવી છે, અંગાતને રાગ નહીં કરી રહ્યા.
સરપંચ હાલથી કહું ખખડીને બોલશો ને તો રાગ કરશી રહ્યા.
અરે ખખડીને તમે તાર જુઓ જ ખરા, અંગાછડો મારા ખાલી.
હા ઓય બહેની મેલું ચાલે.
હા વાંધો નહીં, પણ હું કહું છું હા
અને હું હું કહું મારી વાત સાંભળો, આપણે બેન ના જવાય, એક આનંદ હંગાત લઈ લેવા પડે, બે ચાર જણા આવી ને તો સારું.
ના ના એટલે કોઈ કાકા પાછું કેમ તો આપણી થોડું સમજણ પડે એવું નહીં.
હા ચમકે એના લડાયા વગર તો રીત નહીં.
ના ના એ તો વાત સાચી છે.
લ્યો ખાવું ને પેલા એ રાગ કરાવો છે બે એનો.
હું કમાય આડું કરતા ઉભા
મારા બેટા રોજ ઉઠીને કજ્જા, રોજ ઉઠીને કજ્જા. હું તો કીધું સરપંચને નહીં કેવું, કીધું સુધરી જાય. શું સુધરી લે અરે બે જણા? એટલે સરપંચ હેડો ખેડો.
બે માલમ બોલાવે તો
હા ના વાત સાચી છે, હેડો માલય લેતા જા.
લે હડો.
સરપંચ માલય હાસીન મજા જો.
હા હા
અરે ધોકા લઈને ઊંઘ્યા હશી.
ધોકા લઈ
ઓએ આ તો મારા બેટા ઊંઘમાંથી ઓમ ઉઠીને હલચો કરી સોળી વાસી.
એવું બધું લડો છે.
ત્યાં તમે ખાલી જુઓ તો ખરા.
લે હડો જોવું છે મારે.
લે ભાઈ, આપણા અંગે સરપંચ છે.
હા
એટલે ભાઈ, એટલે આ શું છે?
હા મને શી ખબર સરપંચ આ કેમ બોજ્યું છે?
હા આ લાગે દિવાલ બનાવી છે બેના વચ્ચે.
હા વાત સાચી છે, ઉભા કરજો ભાઈ.
એ બળપા બળપા,
સરપંચ આવો
અલ્યા શું આવે તમારા ઘેર આવે એવું રાખો છો?
કે પણ સરપંચ હું શું કરું? ઈમો
આમ હું આજુ તમે બે જણો ને લ્યા આ બે કે સાચી વાત છે?
કશું આદર્યું નહીં, અમે શું આદર્યું છે?
જો સરપંચ જેવા અજાણા બની છે. અલ્યા રોજ વાતના હું તમે છોડાવું છું.
તે પણ વાત કરો છો બધા વાક મારાથી ઈને કોકી કોઈ કશું કહેતા જ નહીં, બસ આખો દાડે મને આઈને બોલ બોલ કરો છો. તમે તો ખબર છે બધી વાતની.
જો સરપંચ હું વાઈટ છે રાગ કરાવવા આવું ને એટલે અરે આવું કરી મારા વર્ષે હું બોલી છે.
ના ના, બધા ગોવાળા મારો જ વાક કાઢો આખો દાડે, બસ મારા જ વાક સીવું નાહી જુઓ કહેતા હોય તો હોયથી.
અરે નાહી નાહી જાવ, બે જણા રાગે પડી રો તો હું હતો છે તમને?
પણ રાગે પડી રે એવું રાખતો નહીં, શું કરું હું?
એટલે બેના વચ્ચે આ દિવાલ શું લ્યા સણી છે?
મી નહીં સણી તો એને સણી, એને પૂછો.
સરપંચ એને પૂછવું હેડજો.
હમ ગધેલા જીવા થઈને પડ્યા હી.
અહીંયા બે કાંઈ કેવું પડી.
ઘટાઈ
એ હા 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 હા, માપે માપે.
એટલે બે એટલે બે ને બાંધી રાખ્યું છે કે બીવડાવવાના જ આપણને?
હા ગયા માલય આવા વાય પૂછજો સરપંચ, પૂછો તમે.
સરપંચ આવો.
અરે હું આવે તમારા ઘેર આવું આવું કરો તમે?
તે ના આવો.
મારે તો દોઢી વાત હોય છે લ્યા, ધોકો લઈને આવવાનું તું તમારે.
સાચી વાત છે, પડે પડે પાડી દેવાના હતા.
એટલે સરપંચ, આપણે રાગ કરાવવા આવ્યા છીએ.
હા, રાગ કરાવવા આવ્યા છીએ ગટાઈ, અને આવું નથી કરો તમે.
એટલે કના અંગર રાગ કરાવવા આયા છો?
એ તમારા મોટા ભાઈ હંગાય.
અલ્યા નહીં જોતો એનો રાગ, એના ઘરે રાખો રાગ, મારે નહીં જોતો. રાગ કરાવવા આયા છી.
અલે એના ઘેર તો તમે એના ઘેર જ છો, તેમ ચોકર છો. એનું કરવા કાન છે તમારું આટલા છે તો જુદું છે.
સરપંચ, આ દીવાલ કેમ છોડી છે ખબર છે?
હા,
અલ્યા મને એનું મોઢું જોવું નહીં ગમતું.
એ ગટાઈ સુધરી જો, સુધરી જો. હવે તો સરપંચ ઘેરા હશી તમને કેવા.
આયા તો બરોબર આયા, પણ રાગ કરવાની વાત ના કરતા તમે.
અરે ગટાઈ ગોમમાં આવું આવું ના ચાલે, હવે રાગ કરવો પડશે તમારે.
રાગ કરે રાખ્યું છે ને
અલે એ તો તમને સમજાવવા તો આયા છીએ, તમે બે ભાઈ નહીં હગા
હગા પૈસા
એટલે તમે આજે સમજી તો બે જણા હવે
કોઈ સમજવું નહીં અમાર તો.
યાર સરપંચ પેલા જોડે હાડો, વાત તો કોઈ ખબર નહીં પડતી લ્યા.
હટજો. એ બળુપા તમે
ના ના, જઈને આયા એના જોડે ખાઈ લીધું બસ.
અરે થોડી શાંતિ રાખો થોડી વાર.
શું શાંતિ રાખો? શું કહેતો તો? મારું મોઢું જોવું નહીં ગમતું. અલ્યા ચોક જતો રહે, મરી જાય ના કરતી વાત કરશી. ના જોવું હોય તો શું લેવા પડ્યો રહેશે મારા ઘરમાં?
એટલે પણ તમારો નેનો ભાઈ છે, મરવાનું તો ના કહેવાય.
એટલે ન્યાનો હોય તો ડોળમાં રે.
એટલે માપો રહેજો પાછો.
તું વચ્ચેમાં આવ્યો છે,
એટલે કમ ના સમજતો.
અલે બે
ઓવે સરપંચ શેટારો તમે હો.
શું કરી જાય એના કલ્યા?
અલ્યા ગટાઈ,
ગટાઈ હા ખાઈ ગટાઈ
તમે ઉકોળા રેજો, પહેલાં તું હમણાં હાલ પાડી દઉં નહીં હોય.
અલ્યા આગળ રહેજો. તને લે તું મારવાની વાત કરીને કેજે. હા
તને તને તું વચ્ચે નાહી જા, તો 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 ચોક જઈને મરી જા.
અલ્યા તું જતો રહે તો મારે પેલું ભાગમાં આવે.
અલ્યા અલ્યા બોલ બહા કાઢજો. અલ્યા સરપંચ એના ઘરમાં લઈ જાજો તમે.
ગટાઈ હા હજારે જતા તમારા ઘરમાં તમે હાલ.
તારે તો એટલે આવું તો છે. ના ના, તારે તો ડોળો જીમો છે. એટલે હું મરી જાય ને તો ભૂત બની ફર્યો, પણ એમાં તો સાડો તને નહીં આલું.
અલ્યા તું ભૂત બને ને તો જઈને શમશાનમાં મેલ્યાયો, પણ ઈ તો લીધા વગર નહીં રહો.
અલ્યા શેટારો અલ્યા. અલ્યા સરપંચ શું કરો, લઈ જાઓ પેલી બાજુ.
ગટાઈ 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 ઉભા રહો.
સરપંચ કશું વાપરો નહીં, ઘરમાં લઈ જાઓ.
લે હટજો તમે
એ માલે વાકી તો હોય છે.
અલ્યા શેટા રહેજો સરપંચ તમે.
બરોબર
એકદમ તો મને ભેલ દેજો, જો હમણાં એને ખબર પડે.
બરોબર. એટલે શાંતિ રાખો કે લ્યા, સરપંચ આયા છે, શું કેમ આબરૂ કાઢો છો?
એટલે સરપંચ આયા છે ને એટલે થોડીક એની મર્યાદા રાખું છું, ને આટલી ઘડા કહીએ એને ફેવરી નાખો હોત. નહીં
હો, સરપંચની આબરૂ રાખો. તમે શું કામ લ્યા કાટલા બેઠા છો?
ઉવે બળુપા, ઓમો છે ને હવે તમે મોટા છો ને એટલે તમારે સમજવું પડશે.
એટલે પણ શું સમજુ તમે કહેજો.
એટલે કાયમ આવું ના ચાલે એમ એવું સમજી તો તમે.
હવે કાયમ એવું ના ચાલે, મારે સલબવું એ નહીં, મન ગમતું એ નહીં આ કજ્જા. પણ હવે એનું મોટું જોઈને શું કરું કહેજો તમે.
અહીંયા પણ બળબા તમે મોટા છો, હવે એ ગટઈ ભાગમાં ખાલી અડધો વીઘો વધારે દે શું હતો આવી બાકી.
અહીંયા ભાગ પાડવાનું તો મુચા ના પાડી છે, પણ આ કપાની સીઝન પૂરી થાય તાણે ભાગ પડે કી.
અહીંયા પણ શું કરવી છે તમારી જમીન આવી બાકી એટલે બધો આ બખાડો જ માટે.
ના, ઈ માટે હની જમીન આલ્યું બેને અડધી અડધી વીઘો ભાગમાં આવે છે તે વેચી લે. હ,
એટલે પણ બળુપા તમે તાર પછી વેચી લેજો, પણ હાલ એમાં કપાસી એ કપા વેણ્યા તો છે તમે
કપાહે વેણ્યા છે ને રૂએ છે,
તો ભાઈ બે જણા ભાગ પાડી લે કરતો હતો.
એટલે ભાગ પાડવાનું સરપંચ એવું નહીં. હમણાં રૂમમાંથી એનો ભાગ આવે અડધો અડધો બરોબર છે, પણ એમાં ખર્ચો છો હોય, શેળ છે, દવા છે, એમાં કોઈ પાણી મી વાળ્યું છે, બધું મી કર્યું છે, અને અડધો અડધ રૂમમાંથી ભાગ આલે માગે ચોથી હું લાઈને આલું ને.
ઉવે, તારે તો ભાગ નહીં આલો હોય, મને ખાઈ જાવું છે, બધું ખાઈ જાવું.
બધું ખાવું નહીં એવું હોય ને તો ખેતરમાં આવીને પગ મેલવો પડે તો ખબર પડે ચમચમ મજૂરો થાય છે.
મજૂરો તો અમને ખબર પડે છે, બધી ખબર પડે છે.
અલ્યા માલે તમે શું કરો લ્યા, પકડી રાખો કે અહીંયા.
એટલે પકડતો રાશેલો છે.
તમે એક વાળા જાજો ભાઈ, હમણાં તું હમણાં એને ખબર પડે ચમચમ મજૂરો થાય છે.
અલ્યા અલ્યા સરપંચ આગળ આવજો, તું જો હમણાં એનો શું શું ફરી જાય કે નહીં?
અલે નહીં ફેવરું, હા ખાઈ દો તમે ગટે, તમે જાણા છો થોડું માપમાં બોલો.
તે એને મર્યાદા રાખવી પડે કે મોટા છે તે.
અને મર્યાદા તમારે રાખવાની જરૂર છે, એ મોટા છે તમારાથી.
એ સરપંચ પણ વાના વાપરતે શું કામ લઈ જો આખી પેલી બાજુ લ્યા.
મારે મહેતાજી એને દારૂ
અલ્યા માલિક શેઠા રહેજો.
બળુપા, એ હા બળુપા, તમે ગમે તે કરો એનો અડધો ભાગ આલ દો રૂમનો,
માલે પકડજો. હા, આવાના લેતા
એટલે સરપંચ મારે રૂનો ભાગ આલે મૂચો ના પાડું છું. આલીએ મારે જેટલો અડધો ખર્ચો છો અડધો ખર્ચો આલીએ તો હું રૂનો અડધો ભાગ આલ્યું.
બરોબર છે? હેડો પે ઉવે
એવું છે બરોબર આપતા ના
ગટાઈ હા ખાઈ દો, ખબર છે આ પાર બધો દારૂનો છે.
સરપંચ તમે રડાયા છો એકલો
એ ગટાઈ થોડીક આબરૂ રાખો ને, સરપંચ આયા છે તમારે ઘેર, શું આમ કરો છો?
એટલે તને કોઈ બોલતો નહીં ને તમે હાલીને પટાઈ નાખું.
કને પટાઈ દઉં લે, કને પટાઈ દઉં, કને પટાઈ દઉં,
આ વળી આખા રહેજો તમે.
પટાઈ દેવો છે તમે. વાય તને પટાવતો શીખવાડું.
અરે હીરો ચાણો છે, હાથ ના ઉપાડાય.
ઓય તું ઓય.
હાથ ઉપાડા નહીં, હાલ કે પટાઈ દઉં. અલ્યા એ માટે તું પટાઈ દે વાત કરશે.
અલ્યા તને પટાવવાનું તો ખાલી મામૂલી વાત છે, હાલ પટાઈ નાખું.
લે પટાય આ ઉભો પટાઈ દે છે ખબર પડે.
આગળ રહેજો ભાઈ તમે.
અલ્યા માલ માલક પકડો કે લ્યા.
અરે પણ શું પકડું?
અલે એ બળુપા મરી જાય.
સરપંચ થોડા એ બળવા, અલ્યા બાકી તમારે ઘેર બાકી લ્યા.
અલ્યા મરી એ બળુપા
મને દેવા આવ્યો હે લે ખાતો જા વચ્ચે.
મારા બેટા, એ બળુપા થોડી સરપંચની આબરૂ રાખો યાર, હાખા આવું નથી કરો.
એટલે મને દેવા આવ્યો હીરો, મારા કરતી ન્યાનો છે.
અલ્યા અલ્યા આબરૂ હાસવો ફાળીઓ પડતો છો તમારા.
પાળીએ તે એ પાળીએ પણ રાખે એવો છે.
અલ્યા જોજો તમે સરપંચ.
બળુપા અમે સમજાઈએ, તમે શાંતિ રાખો ઘણી વાર. હા, એવું અંગૂઠે વાજુ છે ને બેહી.
અરે બે, અરે આ તો બે વ્યાસાઈ ગો.
સરપંચ હવે દવાખાના આવજો, કેળે મકોડા લઈ ગયા છે.
હા,
એ ગટાઈ માપ માપમાં રાખો લે.
ઓમ ના આવ ગટાઈ, તમને એક મસ્ત વાત કહું.
બોલો સરપંચ.
ગટાઈ, હવે વાવેતર બળુપાએ કર્યું, બધું ખાતર પોણી એ બળુપાએ કર્યું છે, મજૂરી એ બળુપાએ કરી છે, એટલે તમારી માં થોડો થોડો ભાગ આલવો પડશે.
હા હા, ઉવે.
રૂમોથી જે આવતો હોય ને દવાનો, પોણીનો અને પેલો બિયારણનો.
એટલે સરપંચ, હું એને જઈને કીધું તું કે મારા ખેતરમાં જઈને તું દવા નાખ, ખાતર નાખ, મોશીનો ભાગ આલો.
હા
હા
યા એ સરપંચ, હું શું કહું, મારી વાત સાંભળો.
હા હા,
તમે ઓફિસ લઈ જાજો કઈ લ્યો. આયા છે ને દારૂ બંધમાં બોલે છે બરાબર, અને આ પડદો વચમાં છે ને તો કોઈ હુજતું જ નહીં. ઉલી આવી છે તાર એક કામ કરો, બહાર લઈ લો એટલે પેલી બહારની હવા ને કે એટલે બોલી ના બધા.
થોડી ઠંડી આવે છે ને એટલે ઠરી જોઈએ.
ઓએ આ ગરમ થઈ ગયા છે.
ઉવે લ્યો હેડો, બા લઈ રહ્યો બે આવવાને.
એ ગટાઈ શું છે સરપંચ અંગાથી હળવા હળવા હેડો બાય. બોલ્યા વગર મારે હેડો.
એટલે સરપંચ તમે રન હાસુ કહું તો ખોટા હાથ છો. અરે રન મારા હાથની બહાર ખાતા મરી જાય.
સરપંચ તમે શેટારો ખાલી જુઓ, હમણાં આ લોને હમણાં દોત કરી દો કે નહીં?
જે ચી ચીતા દોત પાડે તું ખાલી દારૂ પી પીને રોજ રેડી રેડી ઉડ્યો આવે વાયકન અને વાયકન કજ્જા કરવા આવે છે.
અલ્યા બળું આવજે, તું હજલ આવજે. અલ્યા તું બોલતે શીશ, પેલા બોલતે શીશ.
અલે
એ બળુભા
આ કઈ દો કી
એટલે હું હા ખાવાનું મોઢું જોઈને હાથ મને કાળ સડો છો.
અલ્યા પણ સરપંચ, આ તો તમે આડા છો ને ત્યાં મોડતો નહીં હો ને.
એ સરપંચ પકડજો, ગઠીને પકડો તમે.
હા, અરે પકડેલો જ છે માલ એ.
બળમાં પકડજો તમે, પકડો. શું છે લ્યા તમારે બે લીપ કહેજો લ્યા. હા લડવું છે વળી. એ બળુભા જો આવા ગટી લડવા જાય ને તો તમારે જમીનની સોગન.
ઉવે
એ આ લ્યો, જેની શોગન આલવી એની આપણને કોઈની નડતી નહીં.
ગટાઈ તમે લડવા જાય ને તો તમારે પોટલીની સોગન.
બરોબર છે. પેલા સોગન નો ને સારું કર્યું તમે.
લડતા ના લ્યા તો કીધું.
કોઈનું કેવું તો વાપરતા નહીં હમુરદું.
પણ સરપંચ ના શું કેમ લઈને આવ્યા છે? કીધું બે ભયાનો રાગ કરાવે. શું રાગ કરાવે લ્યા? ઓ મોફળો તો ખરા
બડુપા, હવે તમે મોટા છો એટલે હવે સમજી જો, વધારે જાજુ કોઈ કહેવાનું આવતું જ નહીં તમને યાર.
હારું સરપંચ, હવે તમે જેમ કોઈ.
ગટાઈ જુઓ, તમારે છે ને હવે જે ખાતર પાણીનો ખર્ચો આલવો ને એ બડુપાને આલવો પડશે.
હું છે ને આલુ?
લ્યા. ગટાઈ સરપંચ ને હું રાગ કરાવવા લાવ્યો છું. એટલે રાગ કરી ગયો તો હારું, તમે આ પેલો રોટલો કરીને ખો.
આ ગટાઈ તમે ખેતરમાં મજૂરી કરવા ગયા હતા?
ઓવે મજૂરી તો ફૂલ કરે છે.
ચિયા દાળ તું ખેતરમાં આઈને ઊંધો પડ્યો છે, ચિયા દાળ આઈને ઊંધો પડ્યો છે.
એ તો તું નહીં જાતો ને તાણી જઉં છું હું.
વાત કરશી હમણાં ખેતરમાં કદી તાકવાય આવ્યું નહીં.
અને તને ખબર તો છે કે મારે તારું શું શું જોવું જ નહીં.
એટલે ગટાઈ એટલે
એ બસ લ્યા.
સોગન એટલે
બેઠે બેઠે પૈસા મળી લઈ લો કદાચ.
આલી તાણી મળી કે?
અલે એ ભાલે બોલતા ના આવડતું તમે બંધ થાકી લ્યા.
બડુપા
એટલે બે રૂ વેચશે એટલે મળશે જ કે અડધો ભાગ નહીં આવે હોય.
બાલી સરપંચ તમે કહો.
બરોબર છે. બડુપા જુઓ, હવે જેવું કરો ખબર, સવારમાં અમે છે ને બેહેન બે જણા તમારું રૂ તમને વેચ્યા લે અને જે ભાગમાં પૈસા આવે ને એ બે જણા અડધા અડધા લઈ લો.
તો પછી સરપંચ મી ખર્ચો કર્યો એ
અલ્યા સરપંચ એક કામ કરો કે જે રૂમના પૈસા આવે ને એમાં દવાના ને પછી સીના સીના એ બધા કાપે અને પછી ભાગ પાડશો.
બરોબર છે.
અને ગટાઈ વાપરો, તમે કોઈ મજૂરી નહીં કરી, દહવી પડે લઈ લડે પહોંચી જો. ચાલી ખેતરમાં તમે મજૂરી કરી
એટલે મારું ખેતર હું મજૂરી કરું કે ના કરું?
એટલે પણ વાય તું છે કે
વાય વાત કરું પણ એમ હું ચાલ કીધું કે મારા ખેતરમાં તું ખાતા ને બધું નશાય.
એટલે તારા એકલાનું શાનું ખેતર? લે મારો ભાગ નહીં હોય
તે વાત કરી પેલું મારું આવે છે બાયણું.
જે રીતે તારું આવે ચોકડ હજી ભાગ પાડ્યા છે.
એ બરોબર બંધ થાજો.
એટલે બડુપા તમે હા ખાઈ જજો. અરે ગટાઈ તમારે છે ને થોડું સમજવું પડે, મજૂરી ને કરી છે વધારે.
એટલે હા કોકી લ્યા તમે
સમજેલા છે મનમાં પૂરા થઈ ગયા.
તો ભાઈ તને તમે બેઠે બેઠે જે ભાગમાં આવે લઈ રોકી.
આ તો સરપંચ તમે બોલ્યા ને એટલે થોડુંક મન રાખું છું, નકર વાને તો હું
હા
ગટાઈ હવે એ બધું રવા દો, નકર પછી અમારે પછી પોલીસ વાળા બોલાવવાના થા હોય.
કે બોલાઈ ગયો
તમને પેલા લઈ જા લ્યા.
હોક લઈ જાતો. આપણે ઘણી ઓળખાણો છે.
તાર તો સી બધાની ઓળખાણો ખબર છે. હવે
એ શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો.
બડુપા,
અહીંયા ગામના કૂતરાય ઓળખતા નહીં, રોજ આવતો હોય તાણે એના કૂતરાય પહતા હોય છે અને ઓળખાણો છે.
અલ્યા હમણાં પેલા આર્મી વાળા ફોન કરે ને તો પચાક ને ઉડાડી દે.
હવે ફેંકવાનું ઓછું રાજકી, ફેંકવાનું ઓછું રાજકી.
એટલે બાળુ બાપા તમે ને હમણાં તક દારૂ ના ફોનમાં બોલી છે અલ્યા.
એટલે પણ દારૂના ભનમાં માપ હોય પછી
ગટાઈ
એટલે બે
બડુપા તમે થોડું માપ રાખશો ને તો એ માપ જ રાખશી.
શાંતિ રાખો.
માપ જ છે બધું હોય તો.
હવે એક કામ કરો, આપણે છે ને તમે બે હાથ મિલાઈ ગયો એટલે શું કે આપણે રાગ થઈ જાય.
ઉવે
ઈ કંદાના આ કંદાતાના હાથે મિલાવો મારે.
એટલે વાય શું કેવું હવે લ્યા. ગટાઈ ઉભા રહેજો સરપંચ, તમે ઉભા રહો. હું શું કહું છું આપણો પેલા રૂના પૈસા આવી ને ચંપ આવે એમ પીજો.
હા હમ હા રડો.
રાગ થઈ ગયો.
હો, એ તો તમે કીધું એટલે મોનું શું પાહો.
ઉવે સરપંચ આયો હો.
ઓહો.
સરપંચ કો હવે?
ગટાઈ સમજી જાય ને તમે આ બધું?
હા. સમજ્યા, તો તમે છો તેમાં વચમાં.
બરોબર છે ગટાઈ, હાથ મિલાઈ દો. આમ બડુપા તમે હાથ મિલાઈ દો એટલે રાગ થઈ જાય.
સરપંચ હાથ મિલાવું પણ એક નિયમ કરો, આર્યો ચોખ્ખી વાત કરો કે હવારામ તમે રૂત વેચી આલશો અને ભાગ તમે પાડી આલશો, નકર મને આના ઉપર વિશ્વાસ નહીં.
ના
હા લે, શાંતિ રાખો, શાંતિ રાખો. અમે આ સરપંચ બે પોતે જા અને તમારે બે ભાગ પાડી આવશો.
તો બસ
હા તો રાગ હાથ મિલાઈ દો હેડો હવે. લે ગટાઈ
લે ગટાઈ, અલ્યા શું એક કોમ ફરે છે? જો લે બળુપા ગટી ગયો કે
હાથ તો મી લોબો કર્યો તો હાથ લોબુ નહીં કરતું.
થોડોક હજુ કાયા થાય એવું નહીં લાગતું.
ઓવે મોઢા પર આમ આહુ બહુ નહીં તમારે લગારે બે મોંથી.
ઓવે અલ્યા હા હા, એક કામ કરો, તમે બે ગળે મળો. યા શાંતિ રાખો કે લે પેલી વીઘો આવે છે.
એટલે આ મેક મારા છે કાળ મોટો.
એટલે લ્યો મોબાઈલ નાખું, બસ ઉડી ગઈ.
બડુપા તમને છે ને એ કપા પડશે એટલે વચ્ચે મોટો મોટો શેઢો કરી આલો હશે ને તે બે જણા એકમાંથી આવતા જ ના, એક બાજુ આ બાજુ નો આ બાજુ ના જાજો ને આ બાજુ નો આ બાજુ ના જાજો, પણ હાથ ગળે મળી ગયો.
હવે શું આમ તાચી રહ્યા છો લ્યા?
એટલે મુહૂર્ત જોવાનું છે.
મળી તો આખી બે ભેડા વાળી મહુ વાળી.
લ્યો લ્યો, ઉભા રહો લ્યા, ઉભા રહો. ઈમની મેળ આવે ઓય ઓય છે ને. હવે મળજો બે જણા ગળે મળો.
કાકા, હું રૂ વેચીને બાઈક લાયો.
અલ્યા ગટાઈ એ જાણો છે આખો તમે.
એટલે ઘટે છોકરો મારો છો ને તમે શેના સોળો છો?
સરપંચ ઓને જ બધું શીખડાયું છે કે પેલું રૂપણ વીરું વેચીને પછી તું બાઈક લાવતું રહેજે.
એટલે મેં ચોકન શીખવાડ્યું શીખવાડ્યું. એટલે બીજો સરપંચ એવું માથે નાખે હાર્યો.
અલ્યા પણ તમે ઘર જાડી મારા પગ ઉપર હુલ્યા કરી દો, વાગડે પીલો ઢાઢની.
એટલે પણ માનવ ઓટાળા હાર તો.
સરપંચ હવે પટી ગયું.
એટલે વયા છે તને કને કીધું તું વેચીને આ બાઈક લાવવાનું? હા, કને કીધું તને?
અલ્યા બડુપા ઉભા રહો, એનાથી ભૂલ થઈ ગયેલી છે. સાખી તો
શું ભૂલ થઈ ગઈ? એટલે આખા ગામ વચ્ચે મારું બુડું ને શું થાય એવું કર્યું કે મને તો
એટલે તન કને કીધું તા વાંડા લાવવાનું?
પણ બ્યા કાકા, રૂ અમારું હતું.
હા, એટલે તને ખબર છે તારું હતું?
તાર કોનું હતું? અમે મારા કાકા બે વેણવા જતા.
એટલે શેટારે જોઈ તો તારા બાના એકલાનું હતું લે રૂ.
અલ્યા એ
હા
તું વચ્ચેથી છોટું રે, સાચી વાત કરાવી રહ્યો નહીં, તને જોર આવી વાત કરી વેણવા.
ઓવે તું શીખડાયું છે, બધું શીખડાયું છે.
હું મેં શીખવાડ્યું લે, બધું મેં શીખવાડ્યું છે.
જોયો સરપંચ, જોયો જોયો
મેં કીધું તું કે બેની બધું રૂ લઈને જતો રહેજી.
જોયો સરપંચ.
અલ્યા બડુપા તમારે કોઈ આવું શીખડાવા લેવાને?
અલ્યા સરપંચ તમે શું યાર
અલ્યા પણ તમને હાલમાં પાટું મેલ્યો હમણાં.
પણ એમ નહીં, તમને લાગે મેં શીખવાડ્યું છે વાત કરો. હા કે મારા આવા સંસ્કાર નહીં.
અલ્યા પણ તને ખબર નહીં પડતી લે, રૂમો એમને વેચી મારે તારે.
એટલે તને ખબર છે આ ગટાઈ નો ભાગ હતો.
પણ બ્યા કાકા, મન શું ખબર કે એનો ભાગ છે?
હા સરપંચ નેટ નેટ રાગ કરાયો હતો,
આ બધો વાને બગાડ્યું
ખાલી પાંચ મિનિટ લેટ આવ્યો તો રાત થઈ ગયા પીળો હતો.
હતો જ તે તને રાગ થઈ ગયા પેલો.
સરપંચ તમે શું ટરે ગયો? તારે એટલે મારે પૈસા આલવા કે નહીં આલવા એમ કે?
ચલા તારા પૈસા જોર આવ્યું છે મજૂરી કરવાના તે તારા પૈસા
હે મજૂર કરીશ પણ તું ખાઈ ગયો બધું. હે
ચોકડથી મજૂરી કરવા આવ્યો છું તું કહેજે, ચોકડ મજૂરી કરવા આવ્યો તો?
એટલે પણ
એ બડુપા, આમ થોડી વાર શાંતિ રાખો કે યાર, અમને કોઈ હુતું નહીં હવે તો.
હે? એટલે સરપંચ તમારું મૌન રહે એટલે જ શાંતિ છું, ને આટલી ઘડે તો મને પાડી દીધો હોય વખત
હવે
અડજે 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 વાત કરી તે.
અરજી એટલે
એટલે ભાઈ આરે આવું આવું કરશે ને તો ગમમાં તો ખબર પડશે, પણ હગવાલે ખબર પડશે.
હા
સાચી વાત છે બડુપા, હગવાલે ખબર પડશે ને કે અરે હવે કાયમ લડશે તો કોઈ તમારા છોકરાને હગાઈ નહીં કરે.
એ રીતે હું ચો કજ્જો કરું, કજ્જો તો મૂડી રહ્યો છે.
એ સરપંચ એ બધું જવા ગયો અને એક તો બાઈક નો હવે વળ કરજો.
હવે થોડી હા ગટાઈ, તમને બાઈક ફાવે છે?
હા ના
બરોબર છે, બરોબર, તમને ફાવે છે, બરોબર છે.
ઉવે
તમે બાઈક રાખો અને જે પૈસા થતા ગટન ભાગમાં આવતા હતા ને રૂના, એ ગટન આલી દેજો તમે તાર,
હારું.
બરોબર ને?
હારું.
અને હવે લડશો?
ના
લડતા ના ગટે હવે ઉવાના કે પાસે આવવાનું હગું નહીં થાય તમારે ભત્રીજાનું.
નીલલો તો વાકી મરતો મારે શું જોવાનું?
પછી બોલવાનું આના ફોન છે ગીરે.
ગટે થોડુંક બંધમાં બોલો લ્યા.
ફોનમાં જ છે સરપંચ.
હા,
આ હવે લાવીનું શું?
અરે એ તો બરોબર રાખી, પણ એના પૈસા તમે ના દે, તમારા ભાગમાં જે આવતા હતા નહીં રહ્યા.
સરપંચ હવે મારી વાત સાંભળો, હવે હું બધું સમજી જો બરોબર. આ બાઇકના જે પૈસા થાય છે ને ઈરા કાપી અને જે ભાગ એને આવતો હતો ને એ ભાગ પર મને હું પૈસા એને આલી દેયો, પણ તમારા હસ્તકે આલ્યો.
હા, તમે તાર ગમે તેના હસ્તકે આલો એને આલજો, પણ જે રૂના ભાગના આવતા હતા હીરા પૈસા આલ દેજો તમે તારવાને.
ઉવે સારું
સરપંચ તમારે ટ્રેક્ટર પડ્યું છે ને, સવારે વહેલા કટર લગાવી દેજો, આપણે બધા કપા કટર મારી દેવા છે.
ઉવે પેલા તો એ રીત કરવું છે, ઉઠીને બે આ ગટર મારી સીધો સીધો બની ગયા હશે.
ઉવે બરાબર છે?
બરોબર છે.
ઉવે
સરપંચ તમે વચમાં રહેતા છો ને તો જ હું માનું છું પાહુ બાઈક નું
અરે ગટાઈ, અમે વચમાં જ છીએ, તમે તાર ટેન્શન ના લો, તમારા પૈસા તમને લઈ દેવરાય.
તો બરોબર.
હવે લડતા ના ભલા થઈ
ની લડા
બે, હવે નહીં લડી એવું લાગે છે.
હા ના ના ની લડી. શું કેવું લે માલે?
વાત સાચી છે, ફીરથી ગળે મળવાનું કહો, હવે રાગ થઈ ગયો છે.
બરોબર,
ઉવે બળબા હવે ગટાઈ કોઈ બોલ્યા સાલા આગળ ગળે મળી લેજો.
વાત તો સાચી છે બરોબર, એટલે અમને થોડો વિશ્વાસ બે હે.
હવાન કો તો મળ્યો નકની મળું.
અરે બરોબર, ફકા કાઢજો તમે તાર.
એ ગળે મળજો.
લ્યો બસ.
એ
બરોબર, હજી તમે મનમાં વીર વીર રાખો લાગે છે.
ના રે, હું ચોકન રી રાશી પૂછો ઘટાઈ.
હું શું કહું છું, હવે જાવડે અને બે જણા હુઈ જજો.
ઉવે, અને છોકરા હવે આરે બે જણા લડોય ને એવા સીધો તું તાર મારા ઘેર આજે હું સીધી પોલીસ લઈને જ આવ્યો એક.
સારું બાલુભા.
શું કીધું? ગટાઈ વર રાખજો હવે પાછા.
નહીં લડો હવે.
બે હેડો તને હવે.
મારું બેટું બાઈક તો લાવ્યો નહીં.
જોરદાર છે ને બાઈક તો.
સાઈડમાં કરી હેડ હવે. જબર છે.